સુપ્રસિદ્ધ લોકસાહિત્યકાર દેવાયત ખવડની કાર પર હુમલો કરવામાં આવ્યો હતો, જે બાદ દેવાયત ખવડ FIR લખાવવા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, પરંતુ પોલીસે ફરિયાદ લેવાનો ઇનકાર કર્યો હતો. દેવાયત ખવડ ગાડીમાં હાજર નહોતા, પરંતુ તેમના ડ્રાઈવર પર જાનલેવા હુમલો થયો હતો. ત્યારે થોડા સમય પહેલા જ અમે વકીલ મેહુલ બોઘરા સાથે FIR અને અરજી મુદ્દે વાત કરી હતી. કેમ પોલીસ ફરિયાદ નથી લેતી, અરજી લખી કેમ પરત મોકલી દેવામાં આવે છે? સાંભળો મેહુલ બોઘરાએ શું કહ્યું હતું.
સિસ્ટમમાં કેમ આ પ્રકારનું છે? સામાન્ય રીતે તો એવું કહેવામાં આવે છે કે તમે ફરિયાદ દાખલ કરો, FIR દાખલ કરો, તો પછી FIR લેવામાં પોલીસ આટલો વિચાર કેમ કરે છે, સંકોચ કેમ અનુભવે છે, આટલા દિવસો કેમ કરે છે?
આમાં ગૃહમંત્રી છે ને એ સીન સપાટામાંથી ઊંચા આવે અને પોલીસ ખાતા ઉપર કંઈક એવું દબાણ હોય તો આ લોકો કાર્યવાહી કરે. ગૃહમંત્રીને છોડો, સુપ્રીમ કોર્ટના નિર્દેશ છે, સ્પષ્ટ નિર્દેશ છે કે કોગ્નિઝેબલ ગુનામાં પેલા FIR દાખલ થાય. Lalita Kumari versus state of Uttar Pradesh, આપણે ગૂગલ કરીએ ને એટલે સીધા ડિરેક્શન મળે આપણને, રાઈટ? તો પોલીસને પણ ખબર છે, પણ સુપ્રીમ કોર્ટને, હાઈકોર્ટના લોકો તો કાળા અક્ષર ભેંસ બરાબર સમજે, કોઈ ગાંઠતા નથી. એટલે સુપ્રીમ કોર્ટના નિર્દેશો છોડી દો. હવે ગૃહમંત્રી છે એ સીન સપાટા કરવામાં વ્યસ્ત છે કે ભાઈ વરઘોડા કાઢશું, ફલાણું કરશું, ટાટિયા તોડ નાખશું, ઢીચણું કરશું. એટલે પેલા ગુના તો દાખલ કરો. જે વ્યક્તિ પોલીસ સ્ટેશન જાય છે એને સાંભળો તો ખરી, એની કાયદેસરની ફરિયાદ તો નોંધો, પછી તપાસનો વિષય આવશે, પછી આરોપીને પકડજો, પછી વરઘોડા કાઢજો. તો ટૂંકમાં જે વસ્તુ કરવાની છે ને એ વસ્તુ નથી થતી, માત્ર ને માત્ર સીન સપાટા થાય છે. જે વસ્તુની અંદર તમને ફેમ દેખાય. અત્યારે ગુનો દાખલ કરવા માટે એક પેટર્ન છે, કાં તો તમારે રૂપિયા જોઈએ, કાં તો તમારા ગૃહમંત્રી કા એના પીઆર તમારે વાત કરાવવી પડે. સામાન્ય સંજોગોમાં કોઈ પણ સામાન્ય જનતાની ક્યારેય સીધી FIR લેવાતી નથી. FIR નોંધો આવા શબ્દ બોલવા ને એ પોલીસ સ્ટેશનમાં ગુનો કરવા સમાન છે. જો કોઈ પણ પોલીસ કર્મચારીને આપણે એવું શીખવાડે કોઈ સામાન્ય વ્યક્તિ કે ભાઈ આ તો કોગ્નિઝેબલ ગુનો છે, આમાં તો ગુનો દાખલ થાય જ, તો મારી FIR લઈ લો, એટલે પેલા કાં તો ગાળ દેવામાં આવે અને કાં તો એવું કહેવામાં આવે કે અમને કાયદો શીખવાડે છે, અમારી ઉપર રોફ જાડે છે, હાલ ઘરે વયો જા, તું તુકારાથી વાત કરવામાં આવે ને તારો ગુનો દાખલ નહીં થાય. આવી સ્પષ્ટ વાત કરી દેવામાં આવે, કારણ કે એમને ખબર જ છે કે ભાઈ કાયદાની જોગવાઈ મુજબ પોલીસ સ્ટેશનમાં ગુનો ના દાખલ થાય તો કમિશનર પાસે જઈ શકો. તો કમિશનર તો શું છે, એનો જ મોટો ભાઈ છે, એ કઈ ગુનો દાખલ કરાવવાના નથી. પછી વ્યક્તિ કોર્ટમાં જાય તો 6 મહિને ઓર્ડર નીકળે. 175(3) BNS તમે દાખલ કરો ને કે ભાઈ પોલીસે અમારી FIR નથી લીધી, તો મેજિસ્ટ્રેટ ઇન્કવાયરી કરીને 6 મહિને ઓર્ડર કરે કે FIR દાખલ કરો. જે કેસની અંદર સીધી FIR થવી જોઈએ એ કેસમાં 6-6 મહિને FIR થાય. એટલે પેલો વ્યક્તિ જે છે જેને ગુનો દાખલ કરવો છે ને એનું મોરલ તૂટી જાય આખું. એ વ્યક્તિ ક્યારે કાયદા કાનૂનની હડફેટે આવે નહીં. ટૂંકમાં સિસ્ટમ એ રીતે બનાવવામાં આવી છે જેમાં સામાન્ય વ્યક્તિ, ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોને ન્યાય શું, ન્યાયની આશા રાખીને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવા નોંધાવા જાય તો એની ફરિયાદ લેવાય નહીં. ધાર્મિક
જી મેહુલભાઈ, એક સિસ્ટમ પણ છે આપણે ત્યાં કે સામાન્ય રીતે કોઈ જાય તો જો એ વ્યક્તિના એવા સારા સંપર્ક નથી, એવું કોઈ મોટું નામ નથી, તો એ વ્યક્તિને એમ કહેવામાં આવે કે તમારી અરજી લખી લઈએ છીએ અને અરજી લખાવીને તેને પાછા મોકલી દેવામાં આવે. ઘણી વખત તો સમાચારોમાં પણ તેવું આવે છે કે ભાઈ એફઆઈઆર દાખલ નથી કરી, અરજી લીધી છે. તો આ બાબતમાં શું કાર્યવાહી? કારણ કે ખરેખર પોલીસ અરજી લઈને આ મામલો રફે દફે કરવા ઈચ્છતી હોય છે કે પછી અરજી લઈને પણ સામેવાળી પાર્ટી હોય છે, જે કોઈ પક્ષ હોય છે ફરિયાદી, તેને ન્યાય મળી શકે?
બીએનએસએસ સમગ્ર આપણે વાંચીએ અથવા સીઆરપીસી સમગ્ર વાંચીએ ને ધાર્મિકભાઈ, એમાં કોઈ પણ જગ્યાએ એપ્લિકેશન એટલે કે અરજી આવા શબ્દનો ઉલ્લેખ જ નથી.
હમ
અરજી છે ને એક ગતકડું છે જે પોલીસ સિસ્ટમ દ્વારા ઊભું કરવામાં આવ્યું છે.
હમ
એ ગતકડું એવું છે કે અરજદારને બોલાવો, સામેવાળાને બોલાવો, સમાધાન કરાવો, રૂપિયાનો તોડ કરો અને ભ્રષ્ટાચારને મોટિવેશન કરતું અને ભ્રષ્ટાચારને પ્રોત્સાહિત કરતું જો કોઈ ગતકડું હોય ને તો એ આ સિસ્ટમની અંદર અરજી છે.
હમ
ગૃહમંત્રી તરીકે એમની પહેલી જવાબદારી એ છે કે જો આ અરજી નામના ગતકડાને હટાવી દેવામાં આવે ને તો લગભગ પોલીસ ડિપાર્ટમેન્ટમાં 50 થી 60% ભ્રષ્ટાચાર સીધો ખતમ થઈ જાય.
હમ.
તો અરજી સિસ્ટમ પહેલી વાત તો છે નહીં.
આ મામલો થોડો અલગ છે. લોકસાહિત્યકાર દેવાયત ખવડે એક જ દિવસમાં બે કાર્યક્રમ બુક કરી લેતા બબાલ થઈ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જોકે તે મામલે ચોક્કસ કોઈ વિગતો સામે આવી નથી. પહેલા સાંભળો દેવાયત ખવડ પોલીસ સ્ટેશન પહોંચી શું બોલ્યા હતા.
એટલે સનાથલ મેં કીધેલું કે આવું ડાયરામાં આવીશ તારીખ 20ના. બીજો ડાયરો મારો પીપળા હતો, એટલે મેં એ પણ કીધેલું હું કલાક હાજરી આપી નીકળી જાઉં. એટલે હું 8 વાગે એન્ટ્રી થઈ ગયો, 9:30 સુધી હું ત્યાં આગળ રોકાયો. 9:30 આયોજક ભગવતસિંહ કાનજીભાઈ ચૌહાણ, રામભાઈ કાનજીભાઈ ચૌહાણ, આ લોકોની મેં પરવાનગી લીધી કે ભાઈ ઓડિયન્સ છે ને તો ડાયરો ચાલુ ન થાય, સ્વાભાવિક છે. તો એ લોકો કે તમે તો પહેલાં ત્યાં ડાયરામાં જઈ આવો, એ પૂરો કરીને પછી તમે આવો. સીસીટીવી એમના ફાર્મ હાઉસના ચેક કરાવજો, આઈ એમ રિક્વેસ્ટ. એટલે હું ત્યાંથી 9:30 નીકળ્યો કાર્યક્રમમાં જવા. કાર્યક્રમમાં મેં કલાક દોઢ કલાક હાજરી આપી રિટર્ન થયો. એટલે મેં મારા ડ્રાઈવરને, કાનો નામ છે, એની ઓફિસેથી કીધું તું ગાડી લઈને જા, આ લોકોને આપણે બોલાવ્યા છે એનું પેમેન્ટ મારે કરવાનું, પછી હું ભગવતસિંહ આગળથી લઈ લઈશ. એટલે મેં પૈસા લઈને એને મોકલ્યો તું ગાડી લઈને જા. છોકરો આવ્યો સનાથલ સ્ટેજ ઉપર, એટલે આમ ખબર પડી કે દેવાયતભાઈને આવવામાં અડધી કલાક મોડું છે. કોઈ પણ કલાકાર, તમે મીડિયા લઈને બેઠા છો, ક્યાંક 5-15 મિનિટ કે અડધી કલાક આવવા જવામાં લેટ થતું હોય છે. આપણો બિઝનેસ રોડ ઉપર ન હોય. મેં એક પણ રૂપિયો વિધાઉટ બજેટ લીધો નથી. કોઈ જો તમને એમ કહેતું કે મેં પૈસા દેવાયતભાઈને આપ્યા હતા નથી આવ્યા, તો મને એનો પ્રૂફ પુરાવા આપો, ડાયરા મૂકી દો. પહેલી વાત આ. એટલે ગાડી લઈને કાનો જેવો આવ્યો એટલે આ લોકોએ કીધું કે ભાઈ ગાડી લઈ લો, દેવાયત ખવડને અડધી કલાક મોડું શું કામ? મને તો રજા આપી હતી જવા માટે, મારી હાજરી બોલે, સીસીટીવી ફૂટેજ ચેક કરો ફાર્મ હાઉસના. એટલે મને ડ્રાઈવરે કીધું ગાડીની ચાવી લઈ લીધી, આ બધા ભેગા થઈને ગાળા ગાળી કર્યા, ભગવતસિંહ છે, રામભાઈ દીકરો છે કે બીજા હાથે, મારો ડ્રાઈવર ઓળખે છે કાનો. એટલે મને કીધું ભાઈ ગાડીની ચાવી લઈ લીધી. કાંઈ વાંધો નહીં, ગાડીની ચાવી દઈ દો. કાયદો છે આવડો મોટો, ભારતનું સરસ બંધારણ છે, આપણે એની સહાય કરશું, સહાય લેશું આપણે. એટલે ત્યાંથી 15 મિનિટ થઈ એટલે કાનાને મેં કીધું લેવાય તો ગાડી લઈને તો નીકળે, કારણ કે એકલો હતો, આ લોકો કાંઈ એની પર બીજું ત્રીજું કરે એ ચિંતા પણ મને હોય, મારી સાથે કાયમ છે. એટલે કાનો ગાડી લઈને ત્યાંથી નીકળ્યો. એટલે આ લોકોએ બે ગાડી પાછળ, મહિન્દ્રા થાર અને ઇનોવા. સનાથલથી I think 500 metre કે સોરી મને ખાસ ખબર નથી ડિસ્ટન્સ રિંગ રોડનું જે હોય, જ્યાં ગાડી પહોંચી એટલે બે ગાડી આડી નાખી, બોટલનો ઘા કરીને ગ્લાસ ફોડ્યો, કાનાને જેમ ફાવે એમ ગાળું દીધી, ગાડીની ચાવી લઈ અને સ્કોર્પિયો ગાડી લઈને લોકો નીકળી ગયા. 20 તારીખે રાત્રિનો આ બનાવ. એટલે કાનાને મને ફોન આવ્યો કે ગાડી લઈને લોકો નીકળી ગયા. મેં કીધું તું ઊભો રહે, ત્યાં હું 2 વાગે I think પહોંચી ગયો અમદાવાદ, આણંદ બાજુ આવું. એટલે કાનાને મેં ગાડીમાં બેસાડીને કીધું જે કાંઈ થતું સવારમાં આપણે કાયદેકીય પ્રોસેસ કરશું. સવારમાં મેં કાનાને મોકલ્યો, ચાંગોદર પોલીસ સ્ટેશન લાગી ખબર પડી મને. એટલે મેં મોકલ્યું ભાઈ તું જે કાંઈ એફઆઈઆર કરાવવાની છે લીગલી પ્રોસેસ આપણે કરો. કાનો આવ્યો લીગલ પ્રોસેસ કરવા, એફઆઈઆર કરવા માટે. તો આમાં એવા ક્વેશ્ચનો થવા માંડ્યા, આ હતા ના નતા. બનાવ જે માણસ સાથે બન્યો છે એ જે નામ લખાવે છે તો એ નામ લખવા કોઈ તૈયાર નથી. અરજી લ્યો, સવારથી રાત્રે I think 1 વાગ્યા સુધી, કાલે બપોરથી મારો માણસ આ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર ફડાવવા માટે બેઠો છે, લખાવે છે, લીગલ પ્રોસેસ છે, ગાડીનો કબજો એમની પાસે છે, પૈસા એમની પાસે છે, બધું તોડફોડ કરીને લઈ ગયા છે, છતાં બી હજી એફઆઈઆર ફાટી નથી. શું રીઝનથી એફઆઈઆર નથી ફાટી? ગુજરાતની જાહેર જનતાને જણાવો, શું કારણથી એફઆઈઆર નથી ફાટી? હું લીગલ કરવા માંગુ છું, કાયદો હાથમાં લેવાની આપણે જરૂર નથી. સરસ મજાનું ભારતનું બંધારણ છે, આવી કાયદાની વ્યવસ્થા છે. તો તમે કેવું, આજ રાજાશાહી નથી, તમામને બધો હક મળેલ, તો તમામ પ્રજા, તમામ ભારતનો કે ગુજરાતનો કોઈ પણ નાગરિક અપેક્ષા કોની પાસે રાખે ન્યાયની? એ આપ મીડિયાના માધ્યમથી પૂછું, અપેક્ષા તમે પોલીસ સ્ટેશન કે કાયદાની પાસે જ રાખશો, તમારું સંરક્ષણ કાયદો જ કરશે. તો મારી ગાડી વહી ગઈ ડ્રાઈવરના હાથમાંથી, ગાડીની તોડફોડ થઈ, અંદર 5 લાખ રૂપિયા મારા પડ્યા છે, હજી સુધી કોઈ જવાબ નહીં, એની એફઆઈઆર કોઈ ફાટે નહીં. તો આનું રીઝન શું?
કોણ કોણ લોકો છે જે આ ગાડી લઈ ગયા છે અને તમારું જે પણ કાર્યક્રમ હતો એનું રિટર્નમાં તમારું કોઈ ડોક્યુમેન્ટેશન થયું છે કે તમે એના માટે આવ્યા હતા કે મૌખિક વાત?
નહીં, મૌખિક વાત, કોઈ ડોક્યુમેન્ટેશન નહીં, મેં પૈસા જ નથી લીધા. મારો તો સંબંધ હતો, આની પહેલા પણ એના ભત્રીજાના લગ્નમાં મેં ડાયરો કર્યો, પણ રૂપિયો નથી લીધો. લીધો હોય તો ગુજરાતીમાં સ્વીકાર લો, મેં પૈસા લીધા હતા, નથી આવ્યો. જે કાંઈ ખોટા વિડીયો ફરતા હોય તો સુખી રાખે ભગવાન એમને, પણ લીગલ આ છે, કોઈ પણ રૂપિયો સંબંધમાં કોઈ પૈસા લેવાના ન હોય. તો મારા સંબંધનો એમને દુરુપયોગ કર્યો, આ વસ્તુ કરી છે.
કોણ કોણ લોકો હતા?
પીઆઈને મારો માણસ આવ્યો, એને રજૂઆત કરી, પણ એફઆઈઆર થઈ નહીં. શું આમાં કયું રીઝન છે એફઆઈઆર ન થવાનું એ જાણવા માટે મારે આ પોલીસ સ્ટેશન આવવું પડ્યું. મારો આજ બી કાર્યક્રમ છે, મારું શેડ્યુલ બિઝી છે.
સામા પક્ષે આયોજક ભગવતસિંહ ચૌહાણે પણ મોટો આરોપ લગાવ્યો હતો. ડાયરા સ્થળ પર જ 8 લાખ રૂપિયા આપ્યાની વાત કરી હતી. આયોજકે કહ્યું હતું કે મારા પિતાની પુણ્યતિથિ પર 21 તારીખે પ્રોગ્રામ રાખવાનો હતો, પરંતુ દેવાયત ખવડે પોતે 20 તારીખે ડાયરો રાખી દીધો, જેના કારણે તેમને દુશ્મનીનો સામનો કરવો પડ્યો. એક ઓડિયો પણ વાયરલ થયો છે, જેમાં દેવાયત ખવડ આયોજકને ધમકીભર્યા શબ્દો કહી રહ્યા છે. આયોજક દેવાયત ખવડના ગાડી પર હુમલાને નકારી દે છે. દેવાયત ખવડે કહ્યું, હું એફિડેવિટ કરેલો કાઠી દરબાર નથી.
હલો,
હા,
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસા નક્કી નથી થયો devayat khavad કે આટલા પૈસા ઉલે છે.
હમ
સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી, મારા ડ્રાઈવરને હેઠો ઉતાર્યો.
હમ મારા બે લવકુશની સોગંદ, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો.
તો તમારા ભાઈ ભત્રીજો હારે હતો, ચાર એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા ભગવતજી, હું સંબંધમાં હા પાડીને આવ્યો હતો.
હમ
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ
એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી ફોનમાં બોલવાળો.
આ પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. ચાર એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, ત્રણ એકડા છે, ત્રણ.
ધુવરાજ, ધુવરાજ, હા, ત્રણ એકડા થાર ધુવરાજ લઈને આવ્યો, ગાડી ઊભી રાખીને ગાડીને કાચ ફોડ્યો.
હા હા.
આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગંદ જો કાચ તોડ્યો તેની.
ભગવતસિંહ, કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડીને ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ અત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો. મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું, તમારે એમ કહેવાનું તો દેવાયતભાઈ વાટે બેઠો, આવો તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવો આપણે.
એટલે આ પણ મેં જેટલા ફોન કર્યા તમે કોઈ ફોનનો જવાબ.
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગન છે.
અલ્યા ભાઈ, મારી વાત
ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો. 150 150 ગાડી હાકું છું ડિફેન્ડર. અને હું મેઘરાજ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ. મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા, ભલે ભલે, હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
હલો,
હા,
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસા નક્કી નથી થયો devayat khavad કે આટલા પૈસા ઉલે છે.
હમ
સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી, મારા ડ્રાઈવરને હેઠો ઉતાર્યો.
હમ મારા બે લવકુશની સોગંદ, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો.
તો તમારા ભાઈ ભત્રીજો હારે હતો, ચાર એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા ભગવતજી, હું સંબંધમાં હા પાડીને આવ્યો હતો.
હમ
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ
એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી ફોનમાં બોલવાળો.
આ પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. ચાર એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, ત્રણ એકડા છે, ત્રણ.
ધુવરાજ, ધુવરાજ, હા, ત્રણ એકડા થાર ધુવરાજ લઈને આવ્યો, ગાડી ઊભી રાખીને ગાડીને કાચ ફોડ્યો.
હા હા.
આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગંદ જો કાચ તોડ્યો તેની.
ભગવતસિંહ, કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડીને ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ અત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો. મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું, તમારે એમ કહેવાનું તો દેવાયતભાઈ વાટે બેઠો, આવો તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવો આપણે.
એટલે આ પણ મેં જેટલા ફોન કર્યા તમે કોઈ ફોનનો જવાબ.
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગન છે.
અલ્યા ભાઈ, મારી વાત
ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો. 150 150 ગાડી હાકું છું ડિફેન્ડર.
અને હું મેઘરાજસિંહ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલાલી પહોંચી ગયો છું.
અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ, મારે નથી ગાડી જોતી.
સારું ચલો, ઓકે. હા હા, ભલે ભલે, હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
હાલ દેવાયત ખવડની બબાલ ગુજરાતમાં ચર્ચાનો વિષય બની છે. થોડા સમય પહેલા લોકસાહિત્યકાર બ્રિજરાજ ગઢવી સાથે શાબ્દિક પ્રહારોના સમાચાર પણ દેવાયત ખવડના ફરતા થયા હતા. તે પહેલા પણ દેવાયત ખવડ ઘણા વિવાદોમાં રહી ચૂક્યા છે. જોવું રહ્યું આ કેસમાં કોણ સાચું કોણ ખોટું સાબિત થાય છે. Bureau report, Gujarat Tak.